આજકાલની આધુનિક અને ભાગદોડવાળી જિંદગીમાં સંબંધ ક્યાંક ને ક્યાંક ટૂંકા પડી રહ્યા છે. આવું હું એટલા માટે કહી રહ્યો છું કેમ કે રાજકોટથી એક ખૂબ જ ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. તો વાત જાણે એમ છે કે રાજકોટમાં એક યુવાનને વિદેશ જવાની એટલી ઘેલછા લાગી કે પોતાના પિતાનું જ ખૂન કરી નાખ્યું. હવે તમે વિચારશો કે પિતાનું ખૂન કરવામાં એને શું ફાયદો? તો સૌથી પહેલાં એને એક વર્ષ પહેલાં જ પોતાના પિતાનો વીમો ઉતરાવી દીધો અને ત્યારબાદ ગત નવ ડિસેમ્બર એટલે કે થોડા દિવસ પહેલાં જ પિતાની બેરહેમીથી હત્યા કરી નાખી. તો શું છે આ સમગ્ર મામલો, આવો જાણીએ આ રિપોર્ટમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો બેનિફિટ ન્યૂઝ અને હું છું મહેશ. વિદેશ જવાની ઘેલછા અને પૈસાની લાલચમાં પુત્ર કેટલો નીચે જઈ શકે છે તેનો ચોંકાવનારો કિસ્સો Upleta taluka ના સરેલી ગામ ખાતે સામે આવ્યો છે. અહીં પુત્રએ પોતાના પિતરાઈ ભાઈ સાથે મળીને સગા પિતાની નિર્મમ હત્યા નિપજાવી હતી. Bhayavadar police દ્વારા હત્યાના આરોપી પુત્ર રામદે જોગ અને તેના પિતરાઈ ભાઈ વિરમ જોગની ધરપકડ કરવામાં આવી છે. પોલીસ તપાસમાં ખુલાસો થયો કે મુખ્ય આરોપી રામદેવ જોગને ઇઝરાયલ નોકરી અર્થે જવા માટે સોળ લાખની તાત્કાલિક જરૂરિયાત હતી. આ પૈસા મેળવવાના બદઇરાદાથી તેણે હત્યાનું કાવતરું રચ્યું. આ કાવતરાનો અંદાજો એ વાત પરથી લગાવી શકાય કે રામદેવ જોગ એક વર્ષ પૂર્વ જ પોતાના પિતા કાના જોગનો લાઈફ ઇન્સ્યોરન્સ કરાવ્યો હતો. વીમાની રકમ મેળવવા માટે તેણે નવ ડિસેમ્બરના રોજ ચરેલી ગામ ખાતે પોતાના પિતા કાના જોગની કુહાડીના ઘા ઝીકીને હત્યા કરી હતી. પોલીસ દ્વારા મૃતક કાના જોગના પુત્ર અને પિતરાઈ ભાઈની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પૈસાની લાલચમાં સગા પિતાની હત્યાની ઘટનાએ સમગ્ર પંથકમાં ચકચારી મચાવી છે.
ગઈ તારીખ નવ બાર બે હજાર પચીસના રોજ રાજકોટ રૂરલ કંટ્રોલ રૂમમાં એક વર્દી આવી હતી, અ, જેમાં બેસિસમાં આપણે એક બીએનએસ એકસો ત્રણ મુજબ ગુના ખૂનનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. ગુનાની હકીકત એવી રીત છે કે મરણ જનાર કાનાભાઈ મેરુભાઈ જોગ, અ, ઉમ્ર પચાસ, એનું મૃતદેહ પોલીસને એની જ વાડીમાં મળ્યું હતું. અ, શરૂઆતમાં આપણે પ્રાઇમરી ઇન્ફોર્મેશન આ હતી કે એનો કદાચ કંઈ એક્સિડન્ટ થઈ ગયો છે, મોટર વ્હીકલ એક્સિડન્ટ. તપાસ પછી આ સામે આવ્યું કે મરણ જનારનો સગો ભત્રીજો વિરમભાઈ ભૂપતભાઈ જોગ અને એનો જ સગો દીકરો રામદે કાનાભાઈ જોગ અ, બંને સાથે મળી કાવતરું રચી આ અકસ્માતનો બનાવ ઉપજાવી કાઢેલ છે અને અ, આરોપીઓની ત્યારે ધરપકડ કરવામાં આવી. ત્યારે પતા આ અ, સામે આવ્યું કે મરણ જનારના દીકરાને ઇઝરાયલ જવાનું પ્લાન હતું, એને ત્યાં ફોરેનમાં સેટલ હોવાનું હતું. અ, આ લઈને આ અ, જુદી જુદી જગ્યાઓથી પૈસોનો વ્યવસ્થા અ, કરતું હતું છેલ્લા એક વર્ષથી. અ, એને પિતાની એક વીમા લાઈફ ઇન્સ્યોરન્સ પોલિસી હતી એચડીએફસીની, જે જેની અ, કુલ વેલ્યુ લગભગ સાઠથી સત્તર લાખની હતી. તો એને અ, દરેક રાસ્તું ટ્રાય કર્યું અને પછી જ્યાર સુધી એના પાસે અ, નાણાં જો છે આખા એકઠા નહીં થયા ત્યારે એને આપણે અ, વિરમભાઈ સાથે મળીને એક પ્લાન બનાવ્યું કે કાનાભાઈના મર્ડર કરીને અને પછી જે ઇન્સ્યોરન્સના પૈસા મળીએ આ યુઝ કરીને એને ઇઝરાયલ સેટલ હોવા થવા જવાનું છે. તો એને બે વખતે મર્ડર કરવાની ટ્રાય કી. પહેલી વખતે એને આપણે પિતાને ઝેર આપવાની કોશિશ કી, આ ફેલ થઈ ગયું હતું અને એના પછી આ બંને જો છે આ એક્સિડન્ટ તરીકેનો બનાવ બતાવીને આપણે એક વાડીમાં જ મોજૂદ કુહાડીથી કાનાભાઈનો મર્ડર વિરમભાઈ કરી દીધું. એમાંથી એના જો દીકરો છે રામદેવ કાનાભાઈ જો, એને જ ઇઝરાયલ જઈને સેટલ હોવાનું છે અને વિરમભાઈને એને આ લાલચ આપ્યું કે હું તમને એક લાખ રૂપિયા અને તમારી આખી જિંદગી સુધી ભોજન આપું. તો એમાં આ જ મેસેજ છે કે સમાજ તરીકે આપણે જે લીગલ તરીકા છે એથી બધું કરવાનું છે. બેંકની તરફથી બધું લોન મળે છે કરિયર માટે, આપણી પ્રોગ્રેસ માટે, તો એનો ઉપયોગ કરવાનો છે.